જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? સૌને જય માતાજી. Good morning. Amit Prajapati vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 11:45 થઈ ગયા છે મિત્રો, મોડું થઈ ગયું. સૌને ગુડ મોર્નિંગ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને પ્રયાગભાઈ અને વીરુ શું કરે જો, સ્વિમિંગની ટિપ્સ આપે છે પ્રયાગભાઈ વીરુને. શું છે વીરુ, બોલો. ગુડ મોર્નિંગ બચ્ચે. ભગુભાઈ ગુડ મોર્નિંગ. કેવું હાલે બોલો વીરુ, આવડી જશે હવે? હવે આવડશે? એ અમાર વીરુ થોડું ગભરી જાય છે પાણી જોઈને, પણ એને મને વિશ્વાસ છે એને આવડી જશે. જય માતાજી મિત્રો, છાપું આવી ગયું છે સમાચારમાં. 10 શહેરમાં 45 ડિગ્રી સુધી ગરમી. 8 રાજ્યની 49 લોકસભા સીટ માટે વોટિંગ. કુલ 8.95 કરોડ મતદાતા.
આ બધા તારણ કાઢી ગયો તો આટલા મોટો પડ્યા નહીં.
7 વર્ષ ઘટી.
તારણ કાઢ્યો બહાર.
લોન્ચ માટે ખેપિયા.
એમાં તો ના કઈ.
કોહલીની સૌથી ઝડપી બેટિંગ. હૈદરાબાદ જીતમાં સાથે ટોપ ટુમાં. ગુજરાત સમાચાર મહેસાણા ભાસ્કરમાં જો, મહેસાણાવાસીઓ 4 વર્ષમાં 9 કરોડ ગોલ્ડ બોન્ડમાં રોક્યા. લીંબુના ભાવ પાછા ઉંચકાયા.
કેટલા
100નો 150 રૂપિયા કિલો.
કિલોના 150 રૂપિયા.
જય માતાજી. Good morning Dimple.
Good morning.
શું બનાવવાનું છે શાકમાં આજે? રોટલી અને
ભટ્ટા બટાકા. હા,
જોઈ લો, ટમટમા શાક બટાનું ને
ભટ્ટા.
આ બટાકા. માતાજીનો થાળ ચડાવી દીધું છે.
અને હું ગાયન કીધા બનાવો ગાયન.
જય માતાજી.
વર્તો એટલે બોલ.
જય માતાજી. કાકા આવ્યા છે આજે. કાકા એકલા ઘરે હતા તો કાકા આવ્યા છે. જયદીપ ને બધા ફરવા ગયા છે. મીનાબેન કડી, માસી, મમ્મી અને પપ્પા ગાંધીનગર ગયા છે. બોલો કાકા, કેવું છે જમવાનું?
જય માતાજી. સુપર ડિમ્પલ સુપર બનાવ્યો શાક.
સુપર ડુપર. હા, શાક જુઓ, બટાકાનું શાક, લસણ વાળું.
લહણ વાળું સારું ગમે મને.
એનું કેવું બન્યો? અને રસ થઈ.
અને આ રસ તૈયાર, રામદેવ.
હા.
રામદેવ વાળા, ધનપુરા વાળા.
રામદેવ ધનપુરા વાળા એમનો.
એક નંબર રસ, pure quality.
હા, Pure quality, Ramdev Dhanpura વાળાનો રસ છે.
રામદેવ ભૈલાલભાઈ નો રસ.
હા, ભૈલાલભાઈ.
જય હો રામદેવ, જય રામાપીર ભૈલાલભાઈ, જય રામાપીર.
જમી લઈએ મિત્રો, પછી મળીએ. પ્રયાગભાઈ, ડિમ્પલ અને વીરુ જાય છે તરફ, વાળીનાથ દર્શને જાય છે, વાળીનાથ દાદાના દર્શને. બળદેવગીરી મહારાજ અને જયરામગીરી મહારાજ. પાણી પાય છે અત્યારે. દીવો કરી દીધો છે પપ્પાએ. પ્રયાગભાઈ ડિમ્પલની તરફ ગયા છે, હજુ આવ્યા નથી, જમીને આવશે. અને હું, મમ્મી અને પપ્પા ત્રણ જણા છે. મમ્મી બનાવે છે ચા, જાડી જાડી રોટલી અને ચા દૂધ.
જાડી જાડી રોટલી અને ચા. ચલો, જમવું હોય તો આવી જાઓ.
ફટાફટ તૈયાર રસોઈ, કોઈ કષ્ટ જ ના પડે નહીં મમ્મી?
કોઈ કષ્ટ જ નહીં.
અને મરચા.
દેશી દેશી.
દેશી. બહુ હળવો ખોરાક કહેવાય રાતનો. હવે નળો એના કશું નહીં, નહીં બા?
કામ.
મરચો મસ્ત બનાવ્યો છે સુપારી, નહીં? મરચો મજા આવી જાય સ્વાદ. ચેક કરીએ. કાકા સ્પેશિયલ ચટણી લાયા.
અરે
કાકા બનાવી ચટણી.
આ બતાય જઈ મેં મૂળ નતો.
હા કાકા, ખાવાનું હોય ચાલુ રાખો.
તમારે.
જયદીપ જો, કાકા હજી ભૂખ્યા જ છે બકા. એના કાકા મેથી ખા બે ગયા.
ચાલો.
માં માસી
ખાય શું બનાવી મસ્ત મેં.
જબ્બર, પણ આપવાને ખબર પડે.
રેશમ પટા મરતો.
રેશમ પટ્ટો.
એટલે સમોર ચીકુ જ ના આવે.
ચીખો ના નળે નહીં.
ના ના, પેલું સ્વાદ ના આવે કઈ ચટણી ચટણી.
ખુશ તે ખાઈ જુઓ એટલે ચીખી આવે, પણ પેલો ચીખું ના આવે.
આ વખત આ એક જ રોટલી ખાધી નાખી આ વઘારેલી રોટલી.
કાકાએ બનાવી ચટણી જોરદાર રેશમ પટ્ટાની.
પેલું કે કાશ્મીરમાં ચીખું ના આવે તો ચીખું આવે થોડું.
રાતના 9 વાગ્યા છે. મમ્મી એકલી છે, વાસણ ઘસ્યા અને લૂછવાનું કામ ચાલુ છે. ડિમ્પલ ને આરતી બધા બહાર જ છે. આરતીને બહાર, ડિમ્પલને ફરવા ગયા છે પ્રયાગભાઈની સાથે. ચકચકાટ કરી દીધા વાસણ મમ્મી. મજા આવી ગઈ નહીં આજ ખાવાની?
હમ.
હળવું હલકું ફૂલ ખાવાનું હતું. ચા, દૂધ અને મરચા, મજા આવી ગઈ. શાક. ગરમી થોડી ઓછી છે ને કે વધારે લાગે?
ગરમી બહુ છે આજે. ગાંધીનગરમાં તો બાપ રહેવાતું નહીં.
આમ ગાંધીનગરમાં આમ ગરમી હશે એમ નહીં?
ગરમી વધારે ગાંધીનગર. હવે ફ્લેટ લેવી છે.
મજા આવી દર્શન કરવાની? બોલ.
હજુ તો બધું બને કમ્પ્લીટ, ગેટ બનાવો.
હજુ બને જ જાય બધું. વીરુને આવી ગયા છે તારા. ચલો વીરુ, ગુડ નાઇટ કહે આપણે.
Good night.
Viru દાણો લાવ્યો, ડીમાર્ટમાં લાવ્યો, તરફથી લાવ્યો. ગુડ નાઇટ કહે. ચલો ફરતી. જય માતાજી, ગુડ નાઇટ.